જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, સવારના વાગી ગયા છે 7 અને આપણે આવી ગયા છીએ આપણા રસ્તા પર દોડવા. તો આપણા ટૂંક સમયમાં પોલીસની ભરતી આવે છે, તો મિત્રો આપણે દોડવા ગયા. જો તો આપણા આરી વાટે દોડવાનું છે ઠેઠ સુધી. તો તમે બ્લોગમાં બન્યા રહો અને જેટલો બને એટલો સપોર્ટ કરજો તમારા ભાઈને. તો ચલો આપણે દોડીએ. તો મિત્રો, આપણે 2 કિલોમીટર જેવું રનિંગ કર્યું છે, 2 કિલોમીટર, હજુ 3 કિલોમીટર બાકી છે. તો તમે બ્લોગમાં બન્યા રહો. તો જબર થાક લાગી ગયો, 2 કિલોમીટર દોડતો હતો. જેમ કે આપણે રનિંગ હવે ચાલુ કર્યું, થાક લાગે બહુ. તો 5 કિલોમીટર દોડવાનું છે કમ્પ્લીટ 25 મિનિટમાં, પ્રેક્ટિસ કરવી જ પડે. સપોર્ટ કરજો. થાક જબર લાગી ગયો, 2 કિલોમીટર ખાલી, વિચાર કરો 3 કિલોમીટર બાકી છે, દોડવું પડે. તો મિત્રો, ફાઇનલી આપણે 5 કિલોમીટર રનિંગ કમ્પ્લીટ કર્યું. જે અમારું એ મેદાન છે, એટલે મેદાન નહીં પણ અમારો વાટ રસ્તો છે, એ રસ્તો એક રાઉન્ડ મારે એટલે 1 કિલોમીટરનો રસ્તો થાય. તે આપણે એક 5 રાઉન્ડ મારી દીધા છે. તો મિત્રો, હવે અમે અમારા માતાજી છે એક અગરબત્તી કરવા જઈએ છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહો. તો વહેલા વહેલા લગભગ 7:30 થવા આવી છે. તો જુઓ કંઈક આવો નજારો છે. આ એરંડા રહ્યા અમારા, પેલી માખી પેલા રહ્યા રહ્યા. હા, આપણે આજ તો વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા હતા. તો મિત્રો, હવે અગરબત્તી કરતા જઈએ આપણે માતાજીએ. તો માતાજી આપણા ચેનલમાં વ્યૂઝ વધારે આવી જાય અને સબસ્ક્રાઈબ વધી જાય, ડોલર સારા બની આપણે. તો તે બધા સપોર્ટ કરજો તે બધા. તો ચલો આપણે માતાજી દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તો જુઓ મિત્રો, આપણે અમારે જે શિકોતરમાનું મંદિર છે ત્યાં આવી ગયા છીએ. અને મિત્રો, આપણે અગરબત્તી કરી દીધી. અને મિત્રો, આ મંદિર હવે નવું બનાવ્યું છે, એટલે હજુ માતાજીનો ફોટો મૂકવામાં બાકી છે, દીવો મૂકવામાં બાકી છે. પણ પહેલાં અધિકારનું મંદિર હતું એટલે આપણે અગરબત્તી કરીએ છીએ. હજુ આપણે ફોટો મૂકીને બધું બાકી છે બધું કોમ. તો જો મંદિર બનાવીશ નવું, એટલે પછી તમને વીડિયો બતાવીશું. તો આ આપણે છે ને અગરબત્તી કરી દીધી માતાજીની. તો છે ને આપણે જલ્દી વ્યૂઝ આવી ચેનલમાં, ડોલર સારા બની એ માતાજીને પ્રાર્થના કરીએ. તો ચલો તમે બ્લોગમાં બન્યા રહો. હવે આપણે આગળથી મળીએ. તો મિત્રો, આપણે શિકોતરમાં દિયાબત્તી કરીને હવે ઘેર જઈએ છીએ પાછા. અને હવે આપણે ટિફિન તૈયાર થઈ ગયું છે, તો આપણે કારખાને જવાનું છે. અને જો સૂરજ હવે થોડો થોડો ઉગે છે. હવે ઠેઠ 8 વાગવા અને હવે અજવાળું થાય છે. દારો ઘણો મોટો છે, ઉનાળો આવવાથી તો હવે લગભગ હવે છે ને ટિફિન થઈ ગયું હોય તો આપણે જઈએ કારખાના અને પછી ફોન તો આપણે જમા કરી દઈએ કારખાના, એટલે મળશું હોદના સાંજે 6 વાગે. તો ચલો જઈએ આપણે કારખાના. અને આપણો ઢોર બોર સાર ખોય છે, જો ચાર ખાવાનું ચાલુ છે. રાયડાનું પેલું નાખ્યું છે. અને જો મારા ઘઉં બધા પડી ગયા અડધા અને બે પીળી થઈ ગઈ છે. હવે ઘઉં વઢાવાઈ જાય કમ્પ્લીટ, ફોડી પછી લગભગ વઢાવાઈ જાય. તમે બ્લોગને લાઈક કરી દેજો.